તો જોયું, અવાજ સાંભળ્યો? આ એકદમ મસ્ત અને ક્રિસ્પી એવી આ કેળાની ટિક્કી બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. અને ખાસ વાત તો એ છે કે આ ફરાળી ટિક્કી છે. તો આપણો શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો આજે હું શ્રાવણ મહિનાના પહેલા દિવસે તમને આ ફરાળી ટિક્કી શીખવાડવા જઈ રહ્યો છું. આ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ફરાળમાં બહુ જ સારી રહે છે અને આ કેળાની છે એટલે આનાથી ગેસ પણ નથી થતો, એટલે આ તમે આરામથી ખાઈ શકો છો અને આને એન્જોય કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આ ટિક્કી બહુ જ ઝડપથી બની જાય છે અને આમાં સામાન પણ બહુ ઓછો લાગે છે ફ્રેન્ડ્સ, અને આમાં મહેનત પણ બહુ ઓછી છે. તો આ ટિક્કી કેમ બનાવી છે એ જાણવા પહેલાં જો તમે મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને ઓલ નોટિફિકેશન ઓન જરૂરથી કરી દેજો. ચાલો વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં હું લઈશ અહીં 5 કેળા. તો અહીં મેં 5 નાના સાઇઝના કેળા લીધા છે. હવે એને ઉપરનો અને નીચેનો જે એક્સ્ટ્રા પાર્ટ હોય છે તેને હું રિમૂવ કરી અને કેળાની અંદર આવી રીતના એક કટ લગાડી લઈશ. તો આવી રીતના હું બધા કેળાની અંદર કટ લગાડી લઉં છું ફ્રેન્ડ્સ. તો હવે મેં આ પાંચે પાંચ કેળાની અંદર સરસ રીતના કટ મારી લીધો છે ફ્રેન્ડ્સ, જેથી કરી અને આપણે એને બાફીએ તો સારી રીતના એ છિલકા નીકળી જાય ફ્રેન્ડ્સ. તો હવે હું આની અંદર પાણી ભરી અને જે વ્રતનું મીઠું આવે છે એ થોડું એડ કરી આને કુકરનું ઢાંકણ ઢાંકી અને આની હું 2થી 3 જેટલી સીટી લઈ લઈશ ફ્રેન્ડ્સ. મિનિમમ 2 સીટી જ લેવાની છે ફ્રેન્ડ્સ, 2થી વધારે ન લેતા ફ્રેન્ડ્સ. તો 2 સીટી મેં અહીં મારી લીધી છે કુકરની ફ્રેન્ડ્સ. હવે કુકરને આપણે તરત ખોલી નાખવાનું છે ફ્રેન્ડ્સ, કારણ કે કેળાને જો આપણે પાણીની અંદર રહેવા દઈશું તો એ ચીપચીપા થઈ જશે. આપણે એવું નથી કરવાનું, એટલે આપણે એને ફટાફટ ખોલી અને એની અંદરથી કેળાને બહાર કાઢી લેવાના છે, જેથી કરી એની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય અને કેળા એકદમ ઓવરકુક પણ ના થઈ જાય ફ્રેન્ડ્સ. હવે આ કેળાને કાંટા ચમચી અથવા તો મેસરની મદદથી આપણે મેશ કરી નાખશું ફ્રેન્ડ્સ. હવે આપણે એક બાઉલ લઈશું. એ બાઉલની અંદર આપણે જે કેળાને મેશ કર્યા હતા એ બધા એની અંદર એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. હવે કેળા એડ કર્યા પછી આપણે આની અંદર 1 ચમચી જેટલું આદું છીણીને મેં અહીં લીધું છે. જો તમે આદું ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો ફ્રેન્ડ્સ. હવે મેં 2 તીખા મરચાં સમારીને એડ કર્યા છે ફ્રેન્ડ્સ. હવે મેં એક ટમેટું લીધું છે, ટમેટાની છાલ ઉતારી અને એને પીસી નાખ્યું છે ફ્રેન્ડ્સ, અને એ આની અંદર એડ કર્યું છે.
હવે અહીં 1/4 કપ જેટલો હું સિંગાડાનો લોટ એડ કરીશ ફ્રેન્ડ્સ. સિંગાડાનો લોટ ફરાળી હોય છે એટલે સિંગાડાનો લોટ એડ કરીશ. હવે આની અંદર એક અડધી નાની ચમચી હળદરની એડ કરીશ અને અડધી નાની ચમચી ધાણા પાવડરની એડ કરીશ. હવે ચપટી જેટલું લાલ મરચું પાવડર કલર માટે એડ કરીશ અને એક ચમચી ખાંડ નાખીશ અને એક નાની ચમચી મીઠું એડ કરીશ, ફરાળવાળું મીઠું. હવે આની અંદર અડધું જેટલું લીંબુ હું એડ કરી દઈશ ફ્રેન્ડ્સ. તો ખટાશ ગળાશ તમે તમારા હિસાબે એડજસ્ટ કરી શકો છો. હવે આ બધું મિક્સ કરી લઈશ સારી રીતના અને આપણો ડો ટિક્કી માટેનો રેડી થઈ જશે ફ્રેન્ડ્સ. તો મારી પાસે આવું એક મોલ્ડ પડ્યું હતું, તો મેં થાળીની અંદર એ મોલ્ડ એડ કર્યું છે અને હવે હું એની અંદર આ મસાલો આપણો જે ટિક્કીનો બનાવેલો છે તે દબાવી દબાવી અને એડ કરીશ એટલે એ મોલ્ડનો શેપ લઈ લેશે ફ્રેન્ડ્સ અને આપણી શેપવાળી ટિક્કી બનીને રેડી થઈ જશે. જો તમારે ગોળ ટિક્કી બનાવવી હોય તો તમે આને હાથેથી ગોળ શેપ પણ આપી શકો છો ફ્રેન્ડ્સ. હવે એક જરૂરી વાત, મેં આની અંદર જે જે સામાન એડ કર્યો છે, જો તમે એમાંથી કોઈ પણ વસ્તુ વ્રતની અંદર ન ખાતા હોય તો તમે એ સ્કીપ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો હવે હું ચોખ્ખા હાથે આ બધી ટિક્કી બનાવી લઈશ ફ્રેન્ડ્સ. હવે હું વિડીયોને ફાસ્ટ ફોરવર્ડ કરું છું, પણ આવી રીતના તમારે બધી ટિક્કી બનાવીને રેડી કરી દેવાની છે. હવે આપણી ટિક્કી બધી સારી રીતના બનીને રેડી થઈ ગઈ છે. તો હું તવાની ઉપર ઓઇલ બ્રશ કરી દઈશ અને તવાને ગરમ કરી લઈશ. તવો ગરમ થઈ જાય એટલે એની ઉપર આપણે જેટલી જેટલી ટિક્કી બનાવી હોય તેટલી ટિક્કી આપણે એડ કરી દઈશું અને એને પકાવી લઈશું સરખી રીતના. તો પહેલાં થોડું થોડું તેલ એડ કરી ચમચીએથી અને આ ટિક્કીને સારી રીતના પકાવી દઈશ. તો પહેલી વારમાં મેં એક મિસ્ટેક કરી હતી ફ્રેન્ડ્સ. પહેલી વારમાં મેં સાવ લો સ્પીડમાં એટલે કે લો ફ્લેમમાં મેં આને પકાવી હતી ફ્રેન્ડ્સ. પણ તમે એવી મિસ્ટેક ના કરતા, તમે મીડિયમ ગેસ પર આને પકાવજો ફ્રેન્ડ્સ અને દાઝી ન જાય તેનું ધ્યાન પણ રાખતા રહેજો. તો થોડું થોડું તેલ એડ કરી અને આપણે સારી રીતના બંને બાજુએ આ ટિક્કીને પકાવી લઈશું ફ્રેન્ડ્સ. તો હવે હું મારો વોઇસ સ્ટોપ કરી અને આ વિડીયો તમને દેખાડવા જઈ રહ્યો છું. તો સારી રીતના જોઈ લ્યો કે આને કેવી રીતના અને કેટલા કલર આવે ત્યાં સુધી આપણે આને પકાવવાની છે. તો જુઓ, આટલો સરસ ગોલ્ડન બ્રાઉન એવો કલર આવી ગયો છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું ફ્રેન્ડ્સ. જુઓ, મેં અહીં પહેલી વારમાં સાવ ધીમો ગેસ રાખ્યો છે એટલે થોડો ઓછો ગોલ્ડન બ્રાઉન કલર આવીને રેડી થયો છે. પણ જો બીજી વારમાં હું આને મીડિયમ ગેસમાં બનાવીને પણ દેખાડીશ ફ્રેન્ડ્સ, તેમાં બહુ જ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર રેડી થાય છે ફ્રેન્ડ્સ. તો આગળ વિડીયો જરૂર જુઓ.
તો જુઓ, આ મીડિયમ ગેસ રાખ્યો એટલે એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર રેડી થઈ ગયો છે આપણો ટિક્કીનો અને અહીં આપણી ટિક્કી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો જુઓ, આપણી આટલી મસ્તીની ટિક્કી ફરાળમાં ખાઈ શકીએ, મહાદેવને ધરી શકીએ એવી આપણી ટિક્કી બનીને રેડી થઈ ગઈ છે. તો શ્રાવણ માસમાં આ ટિક્કીને એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો અહીં આપણી ફરાળી એકદમ ક્રિસ્પી એવી અને સ્વાદમાં ખૂબ જ સરસ એવી ટિક્કી, કેળાની ટિક્કી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, અને આ વિડીયોને તમારા ગ્રુપમાં અથવા તો તમારા રિલેટિવ્સને શેર કરવાનું પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. જો તમને આ વિડીયો ખરેખર ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને હા, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ નોટિફિકેશન ઓન કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા, જેથી કરી અને મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. Thanks for watching.